ખેડૂતોને નીલગાય અને ભૂંડ પરેશાન કરી રહ્યા છે. વિગતે વાત કરીએ તો જોડિયા તાલુકાના ભીમકટા, જામસર, માણામોરા, કોઠારિયા ગામના ખેતી પાકો છે એમાં જંગલી નીલગાય તેમજ ભૂંડના લીધે પારાવાર નુકસાન ખેડૂતોને થઈ રહ્યું છે. જેથી ખેડૂતોએ જોડિયા મામલતદાર સાહેબ એમ કવાડિયા સાહેબને તારીખ 26/12/2024ના રોજ આવેદનપત્ર આપ્યું અને પોતાની લાગણી અને માગણી વ્યક્ત કરી છે. આ ગામો દરિયાઈ પટ્ટી પર ગામ આવેલા છે. વરસાદ આધારિત ખેતી છે. વર્ષમાં એક જ વાર ખેતી પાકની ઉપજ આવે છે. ખરીફ ઋતુમાં પાક મગફળી, કપાસ, તુવેર, અજમો તેમજ રવિ પાકમાં ઘઉં, ચણા, ઊભા પાકમાં જંગલી નીલગાયો રોજ 50થી 60ના ટોળાઓમાં જોવા મળે છે અને સીમ વિસ્તારમાં ઊભા પાક ચરી જાય છે. મોટાભાગના ખેડૂતોને નુકસાન વેઠવાનો વારો આવી રહ્યો છે. સરકારશ્રીની જે યોજના છે સોલાર ઝટકા મશીન અને તાર ફેન્સિંગની યોજના, પણ જે યોજના તાર એ યોજનાનો લાભ લઈ અને ખેડૂતો તાર ફેન્સિંગ કરે છે તો એ તાર તોડીને પણ અંદર જઈ અને પાકને ચરી જાય છે અને પારાવાર નુકસાન થઈ રહ્યું છે. પણ આ જંગલી નીલગાય અને રોજ અને એટલો બધો ત્રાસ છે કે લગભગ ખેડૂતો રાત દિવસ મહેનત કરે છે, ઉજાગરા કરે છે, છતાંય 50% અમુક ખેડૂતનું ખાઈ ગયા, અમુકનું 90% અને અમુકનું 100% ખાઈ ગયું હોય. તો આ બાબત આપ ના માધ્યમથી સરકાર સુધી આપ આ માહિતી પહોંચાડો કે ખેડૂતને અત્યારે આ હાલ પરેશાન છે. સરકારશ્રી સારી યોજના લઈ આવ્યા છે, સોલાર ઝટકા મશીન લઈ આવ્યા છે, તાર ફેન્સિંગ લઈ આવ્યા છે, છતાંય આ તાર ફેન્સિંગ તોડીને અંદર કરી જાય છે, ઝટકા મશીન તોડીને અંદર કરી જાય છે. તો અમારા તરફથી ખેડૂત વતી એવી વિનંતી આપ સાહેબને છે કે આ ઝટકા મશીનની યોજના, તાર ફેન્સિંગની યોજના જે છે એની જે ગ્રાન્ટ છે એ નીલગાય અને ભૂંડના નિયંત્રણ માટે વાપરવામાં આવે એવો અમારા ખેડૂત વતી આપશ્રીને નમ્ર વિનંતી છે.
ઓકે, આપની લાગણી અને માગણી સરકાર સુધી અમે પહોંચાડી દઈશું. બરોબર.
સાહેબ, આ રજૂઆત અમે કરવા આવ્યા છીએ, પણ એક તમને નમ્ર અપીલ છે કે આની આ વર્ષે અમારો રવિ પાક બચે એવા પગલાં લ્યો, નકર આ વર્ષે તમારો રવિ પાક બચી શકે એમ નથી. જો તાત્કાલિકના ધોરણે પગલાં નહીં લ્યો, તમે આવી સરકારશ્રીમાંથી કે અધિકારી કોઈ પણ આવી અને ગામની મુલાકાત લ્યો, કેટલું નુકસાન છે એ તમે નજરે નિહાળો ને તો તમને ખ્યાલ આવશે. રવિ પાક બચાવવો કોઈ રીતે શક્ય નથી. પછી ઉનાળે તમે આના પગલાં લ્યો કે સરકાર કાંઈ પણ કરે તો અમને ખેડૂતને કોઈ પણ જાતનો આનો લાભ થઈ છે નહીં. એટલે આપશ્રીને નમ્ર વિનંતી છે કે તાત્કાલિકના ધોરણે જે પણ કરો એ કરો. શક્ય હોય તો રોજડાને, ભૂંડડાને, નીલગાયને અધિકારીઓ કે ફોરેસ્ટ વિભાગને બોલાવી અને અહીંયાથી સ્થળાંતર કરો કે ફોરેસ્ટની જગ્યા હોય એમાં પેક કરો. અમારો રવિ પાક બચાવી દો તમે કોઈ પણ સંજોગોમાં.
તમારી રજૂઆત છે જે એ સરકાર સાથે.
અને જય ભારત સાહેબ, જણાવવાનું સાહેબ કે કોઈ ખેડૂત વાડીની અંદર જઈને ફટાકડો ફોડે તો ફોરેસ્ટવાળા કે એના નિયમ પ્રમાણે કાયદા વિરુદ્ધ એના પગલાં લઈ અને ખેડૂતને ખોટી રીતે ફરિયાદ કરી અને અંદર ફિટ કરી દે છે, તો એની અંદર સરકારશ્રીને કયો કે ખેડૂત એના રખોલે ગયા હોય, કોઈ અવાજ કરે તો એના ઉપર જે પગલાં લઈએ છે એ યોગ્ય પગલાં નથી લેવાતા.
બરોબર.
એના બચાવ હાટું થઈને એક જ પાક આવવાથી આ ખેડૂતને આ પાક પણ વહી જાય તો એનો રોજી રોટી નિભાવવા માટે એના બાળકો જાશે ક્યાં?
જે આ રજૂઆત છે કે નીલગાય અને રોજને એની કે મોટા પ્રમાણમાં ખેતીના પાકને નુકસાન કરે છે એવી રજૂઆત ગામ લોકોની છે.
બરાબર જી. હા
એના અનુસંધાને અમે આપનું જે આવેદનપત્ર છે એ કલેક્ટર શ્રી જામનગરને મોકલશું અને ત્યાંથી જે તે વિભાગને, ફોરેસ્ટને એને તમારી માંગણી અને રજૂઆત અન્વયે કાર્યવાહી કરવા માટે આગળ ફોરવર્ડ કરશું.
હાજી. હા. અને આ ખેડૂતો અત્યારે એટલા બધા પાયમાલ છે કે હદ બે હદ એમ કે દિવસનું કામ કરે અને રાતના ઉજાગરા કરે, એટલે આ લોકોનું કે અમે પાક બચી શકે એમ નથી. સરકાર ઘણી બધી યોજના કરે છે કે અમે ડબલ તમારો ભાવ ડબલ કરી દેશું, બમણી આવક કરી દેશું, પણ આ બમણી આવક થાય એવી સાહેબ પરિસ્થિતિ કઈ રીતે છે એનું?
આપની રજૂઆત છે એ અમારા માધ્યમથી જે ડિપાર્ટમેન્ટ છે જેને કરવાનું છે કામ, ફોરેસ્ટ હોય કે રાજ્ય સરકાર હોય, તમારી માંગણીને લાગણીને રજૂઆત છે એ અમે સરકાર સુધી પહોંચાડીએ.
ધન્યવાદ.
જામસર, ભીમકટા, માણામોરા, કોઠારિયા અને પાડાપીર. ભૂંડ અને રોજ કમસે કમ 50થી 60 ઢોરા, ભૂંડડા એકારે 10થી 20, ચણાની નુકસાન, અજમાની નુકસાન, રવિ પાકમાં ઘઉં આવે ઘઉંની નુકસાન. અને ખેડૂને બે ખેતર હોય જમીન, એમાં એક જમીનનો રખોપો કરી શકે છે, બીજા જમીન એમના ભૂંડ અને રોજના ત્રાસથી ખેડૂતને કાંઈ ઉપજ આવતી નથી. એટલે સરકારશ્રીને કહેવાનું એ છે કે વહેલાસર દરિયા વિસ્તારના ગામડાને અમારો રવિ પાક બચે એવો પ્રયત્ન કરે એવી અમારી ખેડૂત અને સરપંચ તરફથી અમારી ભલામણ છે.